સુરતના કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. કાપોદ્રા પોલીસ દ્વારા જુદા જુદા 35 જેટલા મોબાઈલ શોધી કાઢ્યા. ખોવાયેલ, ચોરી થયેલ અને પડી ગયેલ મોબાઈલ પોલીસે શોધી કાઢ્યા. લોકોના ફોન પોલીસે મૂળ માલિકોને પરત કર્યા. પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી મોબાઈલ પરત કર્યા. 3.65 લાખની કિંમતના 35 મોબાઈલ પરત કરવામાં આવ્યા.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખોવાયેલા, ચોરાયેલા, પડી ગયેલા જુદી જુદી કંપનીના મોબાઈલ ફોનો કુલ સંખ્યા 35, જેની કુલ કિંમત 3,65,000 જેટલી થાય છે, તે જુદા જુદા મોબાઈલો મળી આવતા તેમના મોબાઈલ ધારકોને, મૂળ માલિકોને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલો પરત આપવામાં આવેલા છે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.